નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત ગમ્મતની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર પાંચ તે સરખું દેખાય છે તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીશું. તો પ્રકરણ પાંચમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચે આપેલ ચિત્ર પર એ તૂટક રેખા દોરો કે જેથી તૂટક રેખા પર દર્પણ મૂકવાથી ચિત્ર આખું દેખાય. તો અહીં દરેક ચિત્ર પર તૂટક રેખા દોરેલી છે જે તમારે જોઈ અને દોરવાની છે. આગળ જોઈએ ત્યાર પછી આ દરેક ચિત્ર જે છે તેની ઉપર તૂટક રેખા દોરેલી છે જે તમારે જોઈ અને દોરવાની છે. આગળ છે ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના અંકો અને મૂળાક્ષરોમાંથી બે સરખા ભાગમાં વિભાજિત થતા અંકો અને મૂળાક્ષરો પર તૂટક રેખા દોરો. કે અહીં જે અંકો અને મૂળાક્ષરો જે આપેલા છે એમાંથી બે સરખા ભાગની અંદર વિભાજિત થતા અંકો અને મૂળાક્ષરો જે છે એના પર તૂટક રેખા દોરવાની છે, દરેક ઉપર નહીં, બરોબર? ખાસ યાદ રાખવાનું છે કે જે બે સરખા ભાગમાં વિભાજિત થતા હોય એની જ ઉપર દોરવાની છે. એટલે અહીં તમે આ જોઈ શકો છો કે ત્રણ જે છે તેની અંદર તૂટક રેખા આવશે, ત્યાર પછી બી જે છે તેની અંદર આવશે, આઈમાં આવશે અને ઈમાં આવશે. આગળ જોઈએ ત્યાર પછી એચની અંદર આવશે, ટીની અંદર આવશે અને સીની અંદર આવશે, બરોબર? એચ, ટી અને સીની અંદર આવશે. આગળ ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ છે, જેની સૂચના છે કે નીચે આપેલ ચિત્રમાં દોરેલી તૂટક રેખા પર દર્પણ મૂકવાથી પૂરું ચિત્ર બને તો ખરાની નિશાની અને ન બને તો ખોટાની નિશાની આપણે અહીં દર્શાવવાની છે, બરોબર? કે જે કોઈ ચિત્ર છે એની અંદર જે તૂટક રેખા દોરેલી છે એના ઉપર દર્પણ મૂકવાનું છે અને જો તે ચિત્ર પૂરું દેખાય તો ખરાની નિશાની કરશું, નહીંતર ખોટાની નિશાની કરવાની છે. તો અહીં જે પહેલું ચિત્ર અહીં આપેલું છે એમાં આવશે ખરાની નિશાની, બરોબર? એમાં અહીં તૂટક રેખા જે અહીંયા દોરેલી છે તે તૂટક રેખા પર આપણે દર્પણ મૂકીએ તો આ ચિત્ર આખું દેખાય છે, બરોબર? એવી જ રીતે બીજાની અંદર નથી દેખાતું તો ખોટું આવશે, ત્રીજામાં પણ ખોટાની નિશાની આવશે. આગળ જોઈએ ત્યાર પછી ચોથા ચિત્રમાં ખરાની નિશાની આવશે, ચોથું ચિત્ર જે છે એની અંદર ખરાની નિશાની આવશે, પાંચમામાં ખોટાની નિશાની આવશે, ત્યાર પછી છઠ્ઠામાં ખરાની નિશાની આવશે. આગળ ત્યાર પછી સાતમું ચિત્ર છે તો સાતમા ચિત્રની અંદર ખોટાની નિશાની આવશે, આઠમામાં પણ ખોટાની નિશાની આવશે.
નવમાની અંદર ખરાની નિશાની આવશે. આગળ છે ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે નીચે આપેલા ચિત્રો આકારો પૈકી કયા ચિત્રો આકારોને અડધા ભાગમાં ફેરવતા એના એ જ રહે છે તેની નીચેના ખાનામાં ખરાની નિશાની કરો. તો અહીં જે પહેલું ચિત્ર આપેલું છે એ પહેલા ચિત્રનો અડધો ભાગ જે છે તે કરીએ તો એ ચિત્ર એવું જ રહે છે, બરોબર? એટલે ખરાની નિશાની આવશે. જો ન રહેતું હોય તો ખોટાની નિશાની કરવાની. બીજા ચિત્રમાં ખરાની નિશાની આવશે, ત્યાર પછી ખોટીની નિશાની આવશે, ત્યાર પછી અહીંયા પણ ખોટાની નિશાની આવશે, બરોબર? આગળ જોઈએ ત્યાર પછી વર્તુળની આકૃતિ છે, બરોબર? તો આ ચિત્ર વર્તુળનું છે તો આમાં ખરાની નિશાની આવશે, ત્યાર પછી પણ ખરાની નિશાની આવશે, અહીંયા ખોટાની નિશાની આવશે, ત્યાર પછી અહીંયા ખરાની નિશાની આવશે, નીચેની લાઈનમાં અહીંયા ખોટાની નિશાની, ત્યાર પછી આ તીરવાળી જે નિશાની છે એમાં પણ ખોટું આવશે અને જે છેલ્લી ચિત્ર જે છે એમાં પણ ખોટું આવશે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે માગ્યા મુજબ જવાબ આપો, જેમાં અહીં આકાર અથવા તો મૂળાક્ષર દર્શાવેલો છે. ત્યાર પછી એની પડખેના ખાનામાં એકના છેદમાં બે એટલે કે અડધા ભાગમાં ફેરવ્યા પછી મળતી આકૃતિ દોરવાની છે અને એની પછી ચોથા ભાગમાં ફેરવ્યા પછી મળતી આકૃતિ દોરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પંચકોણ આપેલ છે તો એના અડધા ભાગમાં ફેરવ્યા પછીની આકૃતિ અને ચોથા ભાગમાં ફેરવ્યા પછીની આકૃતિ અહીં આપેલી છે, જે તમારે જોઈ અને દોરવાની છે. ત્યાર પછી નીચે અહીં આઠ જેવો આકાર બને છે તો એની અડધા ભાગમાં ફેરવેલી આકૃતિ અને ચોથા ભાગમાં ફેરવેલી આકૃતિ આપેલી છે. ત્યાર પછી છે ત્રિકોણ, તો એની પણ આકૃતિઓ આપેલ છે. આગળ ત્યાર પછી જે છે એની આકૃતિ પણ અહીં આપેલી છે, જે તમારે જોઈ અને દોરવાની છે. આગળ એ છે પણ રિવર્સ ઊંધો એ આપેલો છે તો એની આકૃતિ પણ અહીં આપેલી છે, જે તમારે જોઈ અને દોરવાની છે. ત્યાર પછી સિમ્બોલ છે તો એની પણ આકૃતિઓ અહીં જોઈ અને દોરવાની છે. આગળ જોઈએ ત્યાર પછી અહીં ઈ આપેલો છે તો એની પણ આકૃતિ અહીં આપેલી છે, જે તમારે જોઈ અને દોરવાની છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે કે વિભાગ અ અને વિભાગ બ ની યોગ્ય આકૃતિ સાથે જોડો, કે વિભાગ અ છે એને વિભાગ બ ની યોગ્ય આકૃતિ સાથે અહીં જોડવાનું છે. તો સૌથી પહેલું જે છે એની સામે આવશે અહીંયા બી, બરોબર? એટલે અહીંયા આપણે લખીએ આ જે પહેલું છે એની સામે આવશે બી, ત્યાર પછી બીજું છે એની સામે આવશે સી, ત્યાર પછી ત્રીજું છે એની સામે આવશે એ, ત્યાર પછી ચોથું છે એની સામે આવશે એફ, પાંચમાની સામે આવશે ઈ, છઠ્ઠાની સામે આવશે ડી. બરોબર? એટલે અહીં જોડકાની વાત કરીએ તો પહેલાંની સામે બી, બીજાની સામે સી, ત્રીજાની સામે એ, ચોથાની સામે એફ, પાંચમાની સામે ઈ અને છઠ્ઠાની સામે ડી આવશે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, જેની સૂચના છે નીચે આપેલ દર્પણ આકૃતિ પૂર્ણ કરો. તો અહીં જેટલી દર્પણ આકૃતિ આપેલી છે, બરોબર, તે અડધી આપેલી છે, જેને અહીં પૂર્ણ કરી અને દોરેલી છે, જે તમારે જોઈ અને દોરવાની છે. આગળ અહીં આકૃતિ નંબર પાંચ, આકૃતિ નંબર છ, આ દરેક આકૃતિ તમારે જોઈ અને દોરવાની છે. આગળ છે ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, જેની સૂચના છે તમારા મિત્રની મદદથી અંગ્રેજી મૂળાક્ષરો લખો જેને અડધા આંટામાં ફેરવતા એ જ મૂળાક્ષરો વંચાય. તો એવા મૂળાક્ષરો અહીં આપેલા છે, બરોબર, જે તમારે જોઈ અને આ રીતે લખવાના છે. બરોબર? અહીં નીચે દરેક મૂળાક્ષરો આપેલા છે. આગળ હવે ત્યાર પછી છે પ્રવૃત્તિ. તો પ્રવૃત્તિ જોઈએ તો એની અંદર આપેલું છે કે દિવાસળીની મદદથી બે અને ત્રણ અંકવાળી સંખ્યાઓ બનાવો જેને અડધા આંટામાં ફેરવતા એની એ જ સંખ્યા દેખાય. તો એવી સંખ્યાઓ અહીં લખેલી છે, અગિયાર છે, ત્યાર પછી એકસો એક છે. આગળ જોઈએ ત્યાર પછી આઠ જીરો આઠ અને અઠ્યાસી આપેલા છે. બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, આ દરેક વસ્તુ તમારે જોઈ અને કરવાની છે, અથવા આ પ્રવૃત્તિ તમે જાતે પણ તમારી સમજ મુજબ કરી શકો છો.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.